સ્વિમિંગ પુલમાં ડૂબી જતા 4 વર્ષના માસૂમ બાળકનું મોત. રમતા રમતા પુલમાં પડી જતા સર્જાઈ કરુણાંતિકા. મળતી માહિતી મુજબ, રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર ઘંટેશ્વર પાસે આવેલા વર્ધમાન નગરમાં ઓરમ નામની બિલ્ડિંગમાં ચોકીદારી કરતા નેપાળી પરિવારનું અમૃત લોકેશ વિશ્વકર્મા નામનો 4 વર્ષનો માસૂમ બાળક રમતા રમતા બિલ્ડિંગના સ્વિમિંગ પુલમાં પડી ગયો હતો. બાળક પુલના પાણીમાં ગરકાવ થઈ જતા આડોશી પાડોશી એકઠા થઈ ગયા હતા અને બાળકને બહાર કાઢવામાં આવ્યું હતું. બેભાન અવસ્થામાં હોવાથી તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. બાળકની સારવાર થાય તે પહેલાં જ ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા નેપાળી પરિવારમાં અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી હતી. આ અંગે પોલીસ ટીમને જાણ કરતા પોલીસે જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મેડિકલ કોલેજ ખાતે ખસેડાયો હતો. આ બનાવ અંગે પોલીસ ટીમે નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.